મમ્મા, મારા હેર બૈરા.
શું બોલ્યું?
હેર.
કેવી રીતના?
એટલે છે ને, મેં છે ને ગંટરી છે ને.
શું?
ગંટરી છે ને.
શું શું?
ગંટરી છે ને.
ગંટરી એટલે શું?
આમ કરો ઈ.
શું?
ગંટરી.
એટલે શું?
આમ કરો ઈ, વગાડવાની હોય ઈ.
કેવી?
ગંટરી.
ગંટરી ન હોય તે ઘંટડી હોય, ઘંટડી.
ઘંટરી.
ઘંટડી, હા, ગંટરી નહીં. બોલતો.
ઘંટરી.
હા, ઘંટડી, ઘંટડી નહીં. તું શું કહેતો હતો?
ઘંટરી.
ઘંટડી નહીં, ઘંટડી. શું?
ઘંટરી.
હા, ઘંટડી નહીં. હા, તો શું થયું? ઘંટડી વગાડવા ગયો ત્યાં હેર બેડા?
હા, છે ને, ના વગાડવાના એ ખાના મેં ખોલ્યું એ માચીસ લેવા, આમ પછી છે ને ઘંટડી એની અંદર પડી ગઈ, તો હું આમ ગોતતો તો ક્યાં છે, તો મારા હેર એક બળી ગયો.